ઓમ શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, હું ભૂમિ નાનવાણી અમારી યુટ્યુબ ચેનલ Indian Festival પર આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, નવરાત્રિ એટલે કે નવ દિવસો અને નવરાત્રિઓ, માં શક્તિની આરાધનાના નવ દિવસો. આપણે નવરાત્રિના નવ દિવસો દરમિયાન માં શક્તિની આરાધના કરી અને શક્તિની યાચના કરીએ છીએ. આ નવ દિવસોમાં મા અંબા, મા જગદંબાના વિવિધ નવ સ્વરૂપોની આરાધના કરવામાં આવે છે. પ્રથમ દિવસ એટલે કે પ્રથમ નવરાત્રિના દિવસે માં શૈલપુત્રીની આરાધના કરવામાં આવે છે. તેવી જ રીતે દ્વિતીય નોરતો એટલે કે નવરાત્રિના બીજા દિવસે માતા બ્રહ્મચારિણીની આરાધના કરવામાં આવે છે. તો આજે આપણે માં માતા બ્રહ્મચારિણી વિશે જોઈશું. મા દુર્ગાની નવ શક્તિઓમાં બીજું રૂપ બ્રહ્મચારિણીનું છે. અહીં બ્રહ્મ શબ્દનો અર્થ તપસ્યા થાય છે. બ્રહ્મચારિણી અર્થાત તપની ચારિણી, તપનું આચરણ કરવાવાળી. કહ્યું પણ છે, વેદસ્તત્વ તપો બ્રહ્મ. વેદ, તત્વ અને તપ બ્રહ્મ શબ્દનો અર્થ છે. દુર્ગા પૂજાના બીજા દિવસે આ જ સ્વરૂપની ઉપાસના કરવામાં આવે છે. આ દિવસે સાધકનું મન સ્વાધિષ્ઠાન ચક્રમાં સ્થિત હોય છે. આ ચક્રમાં અવસ્થિત મનવા યોગી તેમની કૃપા અને ભક્તિ મેળવે છે. બ્રહ્મચારિણી દેવીનું સ્વરૂપ પૂર્ણ જ્યોતિર્મય અને અત્યંત ભવ્ય છે. તેમના જમણા હાથમાં જપની માળા અને ડાબા હાથમાં કમંડળ હોય છે. પોતાના પૂર્વજન્મમાં જ્યારે તે હિમાલયના ઘરે પુત્રી બનીને અવતર્યા હતા, ત્યારે નારદજીના ઉપદેશથી તેમણે ભગવાન શંકરજીને પતિના રૂપમાં મેળવવા માટે ખૂબ કડક તપસ્યા કરી હતી. આ કડક તપને કારણે તેમણે તપશ્ચારિણી એટલે કે બ્રહ્મચારિણીના નામથી ઓળખવામાં આવે છે. એક હજાર વર્ષ તેમણે ફક્ત ફળ ફૂલ ખાઈને જ વિતાવ્યા હતા. સો વર્ષો સુધી ફક્ત શાકભાજી ખાઈને ગુજારો કર્યો હતો. કેટલાક દિવસ સુધી કઠણ ઉપવાસ રાખીને ખુલ્લા આકાશ નીચે વરસાદ અને તડકાનું ભયંકર કષ્ટ સહન કર્યું. આ કઠણ તપસ્યા પછી ત્રણ હજાર વર્ષો સુધી ફક્ત જમીન પર તૂટીને પડેલા બીલીપત્રોને ખાઈને ભગવાન શંકરની આરાધના કરી હતી. પછી તેમણે આ બીલીપત્રોને પણ ખાવાનું છોડી દીધું, જેને કારણે તેમનું નામ અપર્ણા પડી ગયું. કેટલાક હજાર વર્ષોની આ કઠણ તપસ્યાને કારણે બ્રહ્મચારિણી દેવીનું એ પૂર્વજન્મનું શરીર ક્ષીણ થવા માંડ્યું. તે ખૂબ જ દુબળા થઈ ગયા હતા. તેમની આ દશા જોઈને તેમની માતા મેના ખૂબ જ દુઃખી થઈ ગઈ. તેમણે આ કઠણ તપસ્યાથી દેવીને મુક્ત કરવા માટે બૂમ પાડી, ઉમા, અરે ઓ નહીં! ત્યારથી દેવી બ્રહ્મચારિણીના પૂર્વજન્મનું એક નામ ઉમા પણ પડી ગયું હતું.
એમની આ તપસ્યાથી ત્રણેય લોકમાં હાહાકાર મચી ગયો. દેવતા, ઋષિ, સિદ્ધગણ, મુનિ બધા બ્રહ્મચારિણી દેવીની આ તપસ્યાને અભૂતપૂર્વનું પુણ્ય કૃત્ય બતાવતા તેમના વખાણ કરવા લાગ્યા. છેવટે પિતામહ બ્રહ્માજીએ આકાશવાણી દ્વારા તેમણે સંબોધિત કરતા પ્રસન્ન સ્વરોમાં કહ્યું, હે દેવી, આજ સુધી કોઈએ આવી કઠોર તપસ્યા નથી કરી. આવી તપસ્યા તમે જ કરી શકો છો. તમારા આ કામની ચારો લોકમાં પ્રશંસા થઈ રહી છે. તમારી મનોકામના જરૂર પૂરી થશે. ભગવાન ચંદ્રમૌલી શિવજી તમને પતિના રૂપમાં જરૂર પ્રાપ્ત થશે. હવે તમે તપસ્યાથી દૂર થઈને ઘર ચાલ્યા જાઓ. બહુ જલ્દી જ તમારા પિતા તમને બોલાવવા આવી રહ્યા છે. માં બ્રહ્મચારિણી ભક્તો અને સિદ્ધ પુરુષોને અનંત ફળ આપવાવાળી છે. તેમની ઉપાસનામાં તપ, ત્યાગ, વૈરાગ્ય, સદાચાર, સંયમની વૃદ્ધિ થાય છે. જીવનના આવતા સંઘર્ષો દરમિયાન પણ તેમનું મન કર્તવ્ય પથથી વિચલિત નથી થતું. માની કૃપાથી તેને બધે જ સિદ્ધિ અને વિજયની પ્રાપ્તિ થાય છે. તો આપણે પણ શ્રદ્ધાથી માં બ્રહ્મચારિણીની આરાધના કરીએ અને સિદ્ધિ અને વિજયની પ્રાપ્તિ કરીએ. આપને અમારો વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.